आज के ब्लॉग में तुम्हारा હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે પણ લઈને આવી ગયા છે મરચીની ખેતીવાડી જોવા મિત્રો. ચાલો મિત્રો, આજે જોઈશું મિત્રો. તો આજની ખેતીવાડી મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે મરચીની ખેતીવાડી જોવા આવ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, આ મરચાને બોલર કહેવામાં આવે છે મિત્રો. તો પેલા ભડ્ડા થાય એ મિત્રો, ઇસકા નામ હે મિત્રો શિમલા. શિમલા મરચીની ખેતીવાડી જોવા આવી ગયા છે મિત્રો. તો મિત્રો, અમે પણ જંતરિયા કાઢીએ છીએ મિત્રો અને માટી ચડાવીએ છીએ મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, वो हमारा भाई है, वो सामने तरफ काट रहा है और वो पटेल का कुआ है મિત્રો, जिसमें हम तीन વીઘા जैसा કાઢને વાલે हैं મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો કે આ શિમલા મરચી કેવી છે. અમારા ગુજરાતમાં મિત્રો આવી મરચી થાય છે મિત્રો. તો તમે પણ જોઈ શકો છો કેવી છે મિત્રો. મિત્રો, આ બાજુ હજારી પણ રોપી છે મિત્રો. કંઈક કંઈક છોડવા રોપેલા છે મિત્રો. તો મિત્રો, આવી મરચીની ખેતીવાડી અમારા ગુજરાતમાં થાય છે મિત્રો.